કેમ રહીએ ઓમ?
કેમ?
આમાં અહીંયા કઈ સેવા કરવા રોકાવું હોય તો કેમ રહીએ?
અરે વાત પૂછોમાં, બધા આપણી માથે હાજર જ હોય.
એમ નહીં, કોઈને સેવા કરવા અહીંયા આવવું હોય.
એમ નહીં, કોઈને સેવા કરવા બે પાંચ દી
તો જો સેવા કરવા આવવું હોય ને તો પેલા તો અહીંયા જો ટોયલેટ બાથરૂમ થઈ જતા હોય ને એની સેવા કરવી પડે, બધું જોવું પડે અને તો સેવા થાય. મને આ એક મારે ફોન આવ્યો હતો તો એ કે સેવા કરવી છે. પછી એક મેં કીધું કે આવી રીતે આમ પ્રોબ્લેમ છે, તો એણે ના પાડી કે હવે મારે કંઈ સેવા નથી કરવી, હું તમને પછી ક્યારેક ફોન કરીશ. તો સેવા કરવી બહુ મુશ્કેલ છે અને એ જલ્પાબેન જ કરી શકે, બીજું કોઈનું કામ નથી. આ વસ્તુ તો બહુ મુશ્કેલ છે. મેં અહીંયા આવીને જોઈને ઓલે માઇન્ડમાં થોડુંક ગલત હોય અને અંદર પૂરવા કાઢવા ઠેકાણે રે ન રે, ભાગવા માંડે. રાત ઊભા બજારે થયા, બજાર નથી પણ આ રસ્તે, એટલે અહીંયા તો બહુ મુશ્કેલ છે. એટલે પણ હું પણ ગોઠવું છું, મારે અહીં રહેવું છે, પણ આ લોકો વિશે રહેવાની મજા આવે છે, કારણ કે એને આમ માઇન્ડમાં કંઈ હોય નહીં એવું, એટલે નિખાલસ માણસ હોય એકદમ, એટલે તમને મજા આવે. પણ આ સેવા કરવી બહુ અઘરી છે.
કોઈ એમ કે ઘર મૂકી મૂકીને વહી આવવું છે આશ્રમ, એ રહી શકશે?
એ ન રહે, કોઈ ન રહે, ઘર મૂકી મૂકીને કોઈ ન રહે. એમાં બહુ મુશ્કેલ છે આ બધું કરવું. અને સેવાવાળા તો બિલકુલ નહીં રહે. મને એમ છે કે 5 દી તો ટકે તો ટકે, નહીં તો ન જ ટકે. કારણ કે અહીંયા તો
વિડીયોમાં દેખાય એટલું ન હોય બધું, આવો એટલે ખબર પડે કા.
હા વિડીયોમાં દેખાય ને એ અલગ હોય, હા અહીંયા આવે ને
વિડીયોમાં ખાલી આનંદ છે,
હા.
તો ખબર પડે કે આ
અને વિડીયોમાં આનંદ એટલે કરીએ છીએ કે અમારા મગજ ઠેકાણે રહીએ.
ઠેકાણે રે.
હું નહીતર અહીંયા 24 કલાકમાં અમારા મગજ બીજે દી અમને પૂરવા પડે.
હમ.
બહુ કઠિન છે. મેં તો પેલા કાલે વિડીયોમાં કીધું હતું કે બહુ કઠિન છે આ તો ભાઈ. આ એક બેન કરી શકે, બીજા કોઈનું કામ.
આખી રાત રમરમાટીઓ આવતી હોય વાંથી ને વાંથી.
અરે ભજન સાંભળી સાંભળીને ગાંડા મારે, હું ઇયરફોન લઈ આવ્યો છું તો ઇયરફોન ચડાવી દઉં, ઇયરફોન વગાડે રાખું. પછી સવારમાં પછી ઓલા કે ઓલું કરીને આમ બધાને મજા આવે. પછી નાસ્તો કરવા બેઠા ને એટલે બ્લૂટૂથ,
ઘડીકની લાઈવમાં મજા આવે, લાઈવમાં આનંદ એટલે અમે કરીએ કે અમારું નહીતર અમારા બેલેન્સ વિખાઈ જાય.
હા બ્લૂટૂથ લગાવી દીધું ને તો બધા prabhuji આનંદ કરતા હતા. જામી ગયું હતું ઘડીક તો સવાર સવારમાં.
ઉપડે ને એકાય એ બધું ખબર ને, ચારે બાજુથી
હા
બધી બધી
આવતી રહી.
અરે હા, રાતે જ એવું થયું હતું, ઓલા મહેમાન એક બાજુ હતા ને ઓલા બધા મળે દોડવા, અને એની છોકરીઓને ઓલા નથી એક છાના હેવાયા, એનું નામ શું?
ધબધબાટી બોલતે. હજી તો દકુભાઈ.
દકુભાઈ
અરે એ 3 વાર બે ત્રણ છોકરીને રોવરાવ્યું હતું ને એમને. મેં કીધું આ મારી પાઇપ બાઇપ નો ખેંચી લે ને તો સારું છે. અને ઓલા કોક બા છે
આપણે કાંઈ ઉપકાર નથી કરતા, પણ આ તો ઘણાને એમ હોય કે amardham aashram ઉપર જલસા, બધાય જલસા કરે છે ને જલસા છે,
નહીં, જલસા જેવું નથી કાંઈ, રેવા દેજો ભાઈ.
તો ઘર મૂકી મૂકીને આપણે આખી જિંદગી અમરધામ આશ્રમને સમર્પિત કરી દેવી છે એમ. પણ એવી તૈયારી સાથે આવજો.
prabhujiને જલસા છે એ વાત સાચી, prabhujiને જલસા છે, પણ જે કોઈ સેવા કરવા આવતા હોય ને એને તો બિલકુલ પેલા વિચારી જ લેવું કે હું જાઉં કે ન જાઉં. પછી વિચાર ન કરતા કે હવે ભાગી જાઉં, 5 દી રહ્યો કે ન રહ્યો. આ તો બધું કામ કરવું પડે, સંડાસ ટોયલેટ ધોવું પડે, કપડાં ધોવા પડે, ટાઈમે ટાઈમે ખાવા દેવું પડે, બધું કરવું પડે ટાઈમે ટાઈમે prabhuji માટે. હું એક prabhuji જ છું, હું કઈ હા
ના ભાઈ ના ના, વાત એવી નથી. વાત એવી છે કે ઘણા બહેનો એમ કે, ઘણા ભાઈઓ એમ કે ઘરથી કંટાળી ગયા ને પરિવારથી કંટાળી ગયા ને આશ્રમે આ બધા જલસા કરે છે આપણા આશ્રમે.
કંટાળી ગયા.
હા, આશ્રમે 100% જલસા છે, પણ તમને જો આમાં આનંદ લેતા આવડે
તો
તો મને તો
તો. હું તો લાઈવના માધ્યમથી ઘણીવાર બોલી છું ને આજે કહું છું કે જેને ગુ મૂતરમાં ધૂપની સુગંધ આવે ને એ અહીં રહી શકે.
બાકી મોજ છે.
એક દી રોકાણો ને મને મજા આવી ગઈ, મને કાંઈ ઘટ્યું નહીં. prabhuji આવડી આવડી દેતા હતા. મેં કીધું અને રાતે હુવાય નતો દીધો. રાતે કોક ઉઠી ગયું હશે 2-3 વાગે, બગડાટી બોલાવી. મેં કીધું આજે ફેર છે ને રાતે બીજે ખાટલો લઈ લેવો છે ને, ત્યાં એકલું પડ્યું રહેવું ટાટા પોર્ટમાં.
એ મેં કાલ રાત્રે ફોન કરીને જ કહી દીધું હતું કે એનો ખાટલો ડોમ નીચે જવા દો.
એટલે પછી વયા ગયા, ઓલું મોડું થતું હતું ને એટલે મોડે આવ્યા.
એટલે અમે છે ને લાઈવના માધ્યમથી, ભજનના માધ્યમથી, સત્સંગના માધ્યમથી, બીજમાં ઘણી વખત એમ થાય કે બેન ભજનની જગ્યાએ હવે રાહડા ચાલુ કર્યા, પણ હું એક આ બધી વસ્તુમાં મગજથી ટેવાઈ ગઈ હોય તો સસ્ટેન કરી શકું. મારી હારે જે ટીમ છે દરેક લોકો પછી રાતને દી અહીંયા તો બધું હાલતું હોય સમજો, તો બધાયનો મગજ બેન્ડ મારી જાય, એટલે એના મગજને ફ્રેશ કરવા જરૂરી છે. એટલે મને એમ થાય ઘડીક જેને જે શોખ હોય, કોઈને ગરબા રમવા હોય, કોઈને
એ તો હોય બધો.
જે ઈચ્છા હોય બીજને દી બધાય આનંદ કરી લે. કોઈ ફૂલ ઉડાડીને હસી મજાક કરતા હોય. ગયા વખતે લાઈવમાં ઘણા લોકોની એવી કમેન્ટ આવતી હતી કે રમતે ચડ્યા ફૂલ ઉડાડીને, પણ મહિનામાં એક વખત અમે રમતે ન ચડીએ ને તો પછી બીજે દી prabhujiની જગ્યાએ અમને પૂરવા પડે.
હમ. હા.
અરે એક વાર અહીંયા આવીને કયો, એક વાર ખાલી અહીંયા એક દી રોકાવો.
હા, જે સાચા ભાવથી કામ કરતું હોય ને એને લાગે, બાકી ખાલી લઈ આવવા, પૂરી દેવા ને ખવડાવીને પીવડાવીને પોતાની લાઈફમાં મસ્ત થઈ જવું તો એમાં ન વાંધો આવે. પણ જે લગાવથી, હૃદયથી, ઊંડાણપૂર્વક એના ઉપર એની હરેક હાલચાલ ઉપર નજર રાખીને કામ કરતું હોય ને એને તો મહિને એક દિવસ આવી રીતે રાસ રમે, ગરબા રમે, ફૂલ ઉડાડે, એને હક છે. મેં હમણાં પરમ દિવસ મેં બાપાને કીધું કે આ દાંડિયા લેવાની, રાસ લેવાની ભક્તિ નથી. મેં બાપાને કીધું હતું કે ભાઈ 29 દીની ભક્તિ એની છે ને, એને હક છે આજે એક દિવસ એને આનંદ કરવાનો.
હા કેશુ બાપા. હા,
એ એક દી આનંદ ન કરે ને તો વાહેલા 29 દી એ પાકી જાય મગજ. આ રોજને માટે સતત તમારે ગંદકીની વચ્ચે રહેવાનું, કારણ કે prabhujiનો આશ્રમ એટલે હોય 100% ગંદકીનો આશ્રમ. તમારે સતત જાગૃત રહેવાનું કે અહીંયા આ બગાડ્યું છે સાફ કરો, અહીંયા તોડી નાખ્યું છે હરખું કરો, અહીંયા નાખી આવ્યા છે, અહીંયા ભાગી ગયા છે.
કોઈ ધૂળ ખાઈ જાય, કોઈ આમ ઓલા બાટલા વાટલા બધું હટાડી નાખવું પડે.
એટલે સતત ગંદકીની વચ્ચે જે માણસને રહેવાની આદત પડી જાય એમાં એને અખંડ આનંદ આવે ને એ રહી શકે. આમ જલસા 100% હોય, મોજ હોય, પણ ક્યારે અમે ન લઈએ ને આ બધું બાયણે નીકળીને તો માઇગ્રેન છે ને એની રોજ ટીકડી ખાવી પડે.
બહુ બહુ ખતરનાક છે ભાઈ prabhuji.
આખો દિવસ 15 દીનું એક દી બોલવું પડે જાય દક્ષાબાન મનાવવા માટે. હા, તમે ખાલી લાવ્યા છો, ખવડાવી પીવડાવીને પૂરી દેવાની, પાછા ખવડાવી પીવડાવવા માટે બાયણે કાઢવા, એ એક અલગ વાત છે. પણ એ જીવને આનંદમાં રાખવો, એ જીવને મોજમાં રાખવો, એ જીવને જીવન જીવવાની ઈચ્છા જાગે એટલો એને તૃપ્ત કરવો પ્રેમથી, હૂંફથી, લાગણીથી, અને એને એવું લાગે કે હું જિંદગી જીવું છું. આ દક્ષાબાના શબ્દ છે 15 દી પહેલાંના કે તું એક એવી નીકળી કે મને ધોરાજી ભૂલવાડી દીધું એમ. ભલે એ ધોરાજીને યાદ કરે છે પણ હવે એવી રીતે યાદ નથી કરતા કે મારા અહીં નથી રહેવું એમ. એટલે સતત આ વસ્તુમાં રહેવું ને મગજ કાંઈ ન થાય, શરીર થાકી જાય, મગજ થાકી જાય, તાવ આવી જાય એ ફાઇનલ.
પાકી જાય બહુ. હા, એ વાત છે.
કાંઈ ન થાય કાંઈ નહીં, પણ તાવ આવી જાય એમ થાય કે હવે ક્યાંક 2-5 દી ક્યાંક મગજને હળવું કરી આવીએ.
તાવ આવી.
અને અમને એવું થાય ઘરેથી મગજ હળવું કરવા આશ્રમે આવીએ.
પણ આશ્રમ આમ નિખાલસ ને બધા મજા આવે. આપણે કોઈ આ ઓલા દીપકભાઈ જેવાને બહુ ખબર પડે, આપણે કંઈક ડરાવી તો ડરી જાય, તરત કામ કરી નાખે, એવું મજા આવે.
એટલે એ આત્મીયતાનો ભાવ એ સમજી શકે ને, જ્યારે prabhuji તમારા પ્રેમને સમજે ને એટલે કાર્યક્રમ પૂરો થઈ ગયો.
હા, કાલે હું આવ્યો ને તો એ મારી પાસે જ બેઠો. હા, લગી.
એટલે મેં કાલ રાત્રે જ ફોન કર્યો તો મેં ભાઈને કેમ લાગશે, ફાવશે શું થશે એમ, કારણ કે તમે આ વાતાવરણ રહ્યા ન હોય
હા, પેલા નથી રહ્યો ને, પણ પછી ઇયરફોન લગાડવો પડે ક્યારેક ક્યારેક.
એ તો સ્વેટ કરી લેવાનું, અમે તો પ્રસાદી તરીકે સ્વીકાર લઈએ. અને ગમે ત્યારે ગમે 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 ઝીલી એ શબ્દ
એમાં બીજાના માઇન્ડ સારા હોય એને ઓલું થાય ને, એટલે એમ થાય.
તો અમારે શું થાય હારા હારા મગજવાળાને અમારે આ તો એ અંદરો અંદર દે છે, પછી તો અમને દેતા હોય,
એ પ્રોબ્લેમ છે ને. <laughs> એટલે એટલે હું એમ મને એમાં કાંઈ prabhujiને તો હું ઓળખું ને, prabhujiને એના મગજ, એનું માઇન્ડ, હું અહીંયા આવ્યા પછી બધું ઓળખું.
અમને દેતા હોય, અમને દેતા હોય ગમે ત્યારે.
હા, એટલે મને તો નથી દીધી હજી, હવે દે દે તે જોયું, ભલે ને આવે, એમાં આવી જાય તો શું થઈ ગયું એમાં.
એટલે આવે તો એ આમ શક્તિ રાખવાની. હા,
આ તો prabhuji કહેવાય
ટૂંકમાં મગજથી એવું નક્કી કરવાનું છે કે આપણે આની વચ્ચે રહેવાનું છે,
আমার দিকে আসছে।
છે. હા,
એ સ્વીકારતા શીખી જવાનું.
এই পড়াই লিয়া এটা लगा आता है
એમાં કાંઈ ન ઘટે બેન.
আমার জায়গা থেকে
અને મારે પેલા તો
હા, એકાંત હતું એના કરતા તો કંઈક છે.
नहीं जानता तू
અરે ઘણું સારું છે
আমার জায়গা থেকে লিয়ে আসছে।
અત્યારે, ખાલી બે તો નથી, 10% કમ છે, નહીંતર બેસી જાય ને પછી તો 100% થઈ જાય, એટલું સારું છે.
તમારે કાયમ
ઓલું ઘરે હું એકલું એકલું લાગે એમ થાય.
અને આ પ્રસાદી દે ને એ જ પાછા આપણને પ્રેમ કરે,
હા,
આનામાં કપટ ન હોય.
નો હોય કાંઈ.
અને ઓલા પ્રસાદી દે હોય ને પાછા ધોકા લઈને આવે, એ પ્રેમ ન કરે.
હા, ઓલા ડોશીમાં સવારમાં મને મોબાઈલ જોવા નહોતા દેતા, ઘડીક થઈને ખેંચે ઘડીક, પછી હું ખીજાણો ને એટલે પછી ભાગી ગયો. પછી ઓલા ભાઈ આપણે મુકેશભાઈ ખીજાણા, પછી અંદર પૂરવા પડ્યા. સવારમાં મોબાઈલ જોવા નહોતા દેતા, મેં કીધું જોવા દે તો સારું ઘડીક.
બાકી આનંદ છે, કાંઈ ઘટતું નથી.
એટલે જે આપણે ભજનમાં ફૂલ ઉડાડતા હોય, કોઈ અંદરો અંદર ભાવથી ઉડાડતા હોય, કોઈ રમતે ચડ્યા હોય, પણ રમતે ચડવા પાછળનો ઉદ્દેશ્ય એટલું જ હોય કે આજે આનંદ કરવાનો દિવસ છે, આનંદ કરો. એવું ન હોય કે તમે ભજન કરો, ભક્તિ કરો એટલે એક ધારું માળા લઈને કે ભજનમાં ચોઈટું જ રહેવું તો જ ભક્તિ કહેવાય એમ. કોઈના અંતરાત્માને, કોઈ જીવને જે રીતે આનંદ આવતો હોય નિખાલસ, એ આનંદ કરતા હોય, એ એક ભજનનો ને ભક્તિનો જ ભાવ છે. એવું હોય કે ભજન ભક્તિ અને સેવા કરતા હોય એટલે હાવ પછી આમ એ જ કર્યા કરવાનું એમ.
લિપસ્ટિક ગઈ, લિપસ્ટિક.
સારું ને માં? લે રોવાની એ પણ નખની કેવા સારા લાગો લે.
છોકરીઓ રંગી દીધા.
હા સરસ લાગે છો.
જો
અરે વાહ, ચાંદલો લિપસ્ટિક નેલ પેન્ટ નો કરી આવ્યા.
ઈ એને કરી દીધો છે.
હા હા હા,
હવે ના પાડું તો બા મંડે રો ઈ કરે.
એ વાત સાચી, પણ સારા લાગે છે નખો.
તો મને સારું થાય કે દી આશીર્વાદ દો કે.
હા, તને એક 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 ઈ મન એને કઈ ને કઈ
બોલે નહીં
બોલવાનું નહીં.
હા
જ્યાં તારો બેડો પાર અવરું નાખી તો અવરું પડે ને દીકરા મારા લબડવા આવશે.
એ થઈ ગયો. હા એમ,
એ ડોગલો ક્યાં લે તે?
હા એમ રેડી, બરોબર છે.
હા
હું નથી બોલતી, હાથમાં બોલે છે. મારો દીકરો સુખી હોવો જોઈએ.
હા અહીંયા બધા આત્મા જ બોલતા હોય, માણા ન બોલે અહીંયા.
હા, સારું, કૃપા થઈ ગઈ ભાઈ.
તને કહું, આમાંથી કઈ એ કે શું ખબર ખબર છે?
હા
છોકરી આગળ 5 રૂપિયા માગે, હું દવા માગું તમારે એવું લાગે
હાલો જમી લ્યો માં,
હા, એ વાત સાચી.
નહીં. ક્યાં છે?
જાય બેસી જાઓ હમણાં દેખાડી.
આમ અંતર આત્મા બોલે હો ભાઈ, કાંઈ ન થતું.
અહીંયા આત્મા જ બોલશે બધાય. એ જે દે છે ને પ્રસાદી એ મોઢેથી દે છે, પણ જ્યારે એ હૃદયથી બોલે છે ને ત્યારે આપણને એમ થઈ જાય કે એ પ્રસાદી કાંઈ નથી આપણા માટે.
હા હા, હવાર મારા પગ ખુલી ગયા ને તો દક્ષાબા નીકળે ને તો તરત ઈબા જાય, બેટા પગ નથી કરતા કામ?
એ હું આમને સાંભળી લે,
મેં કીધું નહીં,
આ બેરી સાંભળે,
હા માં
સારું થઈ જશે, સારું થઈ જશે.
તારે આને છે ને સારું થઈ જાય, થોડુંક વાંધો છે એટલે મને સંદોહી છે. મારા બાપ ઊભો થઈ જાવ છે, હું ભલે માંદી મરું.
રજી, આને આત્માના શબ્દો કહેવાય. આ પ્રસાદી દે ને લાગે નહીં, કારણ કે મોઢેથી દીધી હોય, પછી ઓલું આત્માથી આવે ને વાહે એ અફલાતું આવતું હોય,
એટલે ઊંડું ઉતરી ગયા, મારી ઊંડું ઉતરી ગયા બહુ.
ઓલું ખાલી જીભથી જ આવ્યું હોય. હે અહીં બધા ઊંડા ઉતરેલા જ છે. જીભેથી આવે ને એ તો અમને દેખાય જ નહીં, પછી અંતરાત્માથી આવે ને એમાં આનંદ હોય, એ આનંદ લેવા જ અહીંયા આવીએ અમે.
પણ મજા આવે હો,
મરી ગયા દાંતે આવે ને ઓલું થાય,
ઓલું થાય દાંતી આવે ઓલું.
અમારે ફ્રેશ થવું હોય એટલે બે જ વસ્તુ, કાં આશ્રમે આવવાનું અને કાં ભજનમાં બેહવાનું.
ભજનમાં બેહવાથી ની મગજ ફ્રેશ થઈ ગયું. સવારમાં 5 વાગે ચાલુ કર્યા હતા ભજન. આ બધા બોલતા હોય બોલે, મેં કાનમાં ટીરિયા ભરાય, 5 વાગે નીંદર ઉડી ગઈ, કારણ કે આ હુવા નહોતા દેતા. અમુક જાગી ગયા હતા ને ખખડાવ્યા રાખતા ટોયલેટ જવું હોય ને એટલે.
એ બેડો પાર થઈ જાય. જા
પણ પછી મજા આવી ગઈ. સવાર થયું ને 6 વાગ્યા ત્યાં લગી ભજન સાંભળ્યા, 5 થી 6. પછી પાછો સૂતો તો કંઈ મેળ આવ્યું નહીં. તો મેં કીધું હવે ચા નાસ્તો કરીને પછી બપોરે નાહી ધોઈને પછી સૂઈ જવું નીરજ.
જો તો એને નાકે ને કપારે ને બધા નેલ પેન્ટ લગાવી બોલ.
નહીં, આ આમ આ પ્રભુનું નામ શું?
પીસિયાભાઈ
હા, એ બહુ ભાગે ચા ભાળી ઓલી ચા.
ઈ નહીં, આ દખુભાઈ જો ઓલા, હા ઈ
હા, એ ઓલી આ નહીં, આ એ ઓલું, હા, ઓલી ખાલી તપેલી ભાળી ને ભૂકી વાળી તોય તોડવા મળે.
દખુભાઈ એ ભૂકીએ ખાઈ જાય. એટલે આપણી પાસે એક જ દિવસ હોય બીજના દિવસે, કે બીજના દિવસે મગજમાં ને હૃદયમાં ને આંખોમાં જેટલું ભર્યું હોય ને એટલું બધું કાઢી
ઈ તારો
કાઢી
નાખવાનું.
બેડો પાર થઈ ગયો, છાનમની રે બસ.
નાખવાનું. બીજના દી ભજન કરી. ભજન તો રોજ કરવાનું પણ આનંદ કરવાનો.
બીજને દી આનંદ કરી લેવાનો, આનંદ કરવાનો,
પાર્થભાઈ મને કહીને ગયા હતા તારે, પાર્થભાઈ મને કહીને ગયા હતા તારે બે જ વસ્તુ કરવાની, એક ભજન અને બીજું શું
નહીં તો આપણા મીટર વિખાઈ જાય.
ભજન
કહીને ગયા હતા? હે,
ભજન શીખવાનું કીધું તું ને.
હા, શીખવાનું. એ તો આ માં હું બનાવે પણ બે ત્રણ prabhuji ને આમાંથી એવા ગોતવા છે ને જેને કંઈક સારું થઈ ગયું હોય થોડું.
અને બસ મજા કરવાની, બીજું શું હોય.
પછી
બધા સારું થઈ ગયેલા જ છે આમાં. આ પીસિયાભાઈ નો બેહે, અંબાઈને બેહાડવાના, દક્ષાબાન બેહાડવાના, મંજુબાન બેહાડવાના, રોશનબાન બેહાડવાના.
હા, હા, એ બે ત્રણના નામથી ને એને છે ને ભજન બનાવવું છે.
તારો બેડો પાર એટલે પાર.
ભજન બનાવવું માં એટલે બનાવવું એક.
એ આપણે આજે લબડ આને નીકળે ને કેટલા રૂપિયા નહીં.
એટલે હું કાલે એ જ વાત કરતો હતો ભાઈને, મેં કીધું એક ભજન બનાવવું છે આ બધા prabhuji આખા બધાને લાઈનમાં ગોઠવી.
સારું, હવે મેં કીધું હોરવેજ ગયો ને વાંધો નથી ને એમ.
અરે કાંઈ નથી વાંધો, ખોટાડો છે.
ના, કાંઈ વાંધો નહીં. અરે મેં ક્યાં કીધું વાંધો છે?
અરે કોક બાઈથી લાગવગ છે, છાનમનું રે જા બેન બેઠી એટલે નથી બોલતી, ભાઈ મોઢે કહી દે.
બહારની લાગવત
બહારની નહીં ભાઈ,
બાયની બાયની.
બહારની ઓ
એ તો હજી ઘણું આવશે.
કોઈની લાગવગ નથી.
પાકિસ્તાન
એ આમ ભાઈ હાલો.
ચાલો જમવા શેઠ એમ કહેવાય.
મજા જ આવ્યા રાખો, કાંઈ ન કરે.